તો ચલો હવે આપણે કોઠાની ચટણી બનાવીશું. આ કોઠા મેં બે લીધેલા છે, આપ જોઈ શકો છો. હવે કોઠાનો ગર કાઢી દઈશું અને ઝરબ કે ઘર કહેવાય, આપ શું કહો છો? કોઠાની ચટણી બનાવવા માટે બે પાક્કા કોઠા લીધેલા છે, એનું ઘર હવે આપણે કાઢી દઈશું. બે કોઠાનો આપણે ઘર કાઢી લીધો છે. હવે તેમાં મરચું, મીઠું અને શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું અને સરસ રીતે આપણે વાટી દઈશું. અને મિક્સરમાં બિલકુલ વાટવાની નથી, મિક્સરમાં સારી નથી થતી, પાણી છૂટી જાય છે. હવે એકદમ સરસ રીતે કોઠાનો ગર વટાઈ ગયો છે. હવે ગોળ ઉમેરીશું એટલે ખટમીઠી ચટણી આપણી તૈયાર થઈ જશે. હવે ગોળ પણ એકદમ મિક્સ થઈ ગયો છે. તો આપણે ચટણીને લઈ લઈશું એક બાઉલમાં. બસ હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે, રોટલી સાથે પણ ખાઈ શકાય. આપ પણ એકવાર અવશ્ય ટ્રાય કરજો અને મારો વિડીયો ગમે તો લાઈક કરશો. કોઠાની ચટ કોઠાની ચટણી બન બનતા ખૂબ પાકું હતું એટલે બે જ મિનિટમાં આપણી ચટણી. હવે મેં એક કોઠું બાકી રાખ્યું હતું, એની હું ગ્રીન ચટણી બનાવીશ. લીલા ધાણા અને મરચાં નાખીને બનાવીશ. એકદમ ટેસ્ટી બને છે, કંઈક અલગ જ સ્વાદ લાગે છે. હવે આપણે આ કોઠાના ગરને પણ વાટી લઈશું. હવે તેમાં લીલા મરચાં અને ધાણા ઉમેરીશું અને ફરીથી વાટી દઈશું આપણે. તો આપણી બીજી પણ ચટણી તૈયાર થઈ ગઈ છે એકદમ. આમાં લાલ મરચું બિલકુલ નથી નાખ્યું, લીલા મરચાં અને ધાણા જ છે. હવે આ તીખી જ રહેવા દીધી છે, ગળી નથી બનાવી. હવે એમાં આપણે ચાટ મસાલો ઉમેરીશું અને થોડો મેગી મસાલો ઉમેરીશું, તેનાથી એકદમ ટેસ્ટી બનશે ચટણી.
હવે આપણી નવા સ્વાદમાં ચટણી તૈયાર છે. મેગી મસાલો નાખેલો જ છે, મેં બહુ નથી નાખ્યો, આખું પેકેટ નથી નાખવાનું. મેગી મેગી મસાલો બહુ નથી નાખ્યો, કારણ કે કોઠું આ એક જ હતું એટલે અડધી ચમચી જેટલો જ નાખ્યો છે. તમને તીખી ના ગમે તો ખાંડ ઉમેરી શકો છો. તો બે મિનિટમાં જ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.